એક તરફ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ છે કે જેઓ પોતાના મોબાઈલ પર ઈવીએમમાં જઈ બટન દબાવતા હોય મતદાન બૂથમાંથી તેઓ ફોટો પાડી અને સ્ટેટસ શેર કરે છે, છતાં કાર્યવાહી નથી થતી. બીજી તરફ સામાન્ય નાગરિકની અટકાયત સુધીની કાર્યવાહી થઈ ગઈ છે. વિગતવાર વાત કરીએ ક્યાંની છે વાત અને ક્યાં થઈ છે અટકાયત અને ક્યાં કાર્યવાહીની માંગણી ચાલી રહી છે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ વિરુદ્ધ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan News માં આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગર જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ હિતેન્દ્રસિંહ દ્વારા આજે પોતાના વોટ્સએપ સ્ટેટસ શેર કરવામાં આવ્યું છે. તેમાં પોતે મતદાન મથકની અંદર ઈવીએમ મશીન પર આંગળી રાખી મત દઈ રહ્યા હોય એ પ્રકારનો ફોટો છે અને તે પોતાના સ્ટેટસ પર શેર કરી રહ્યા છે. સાથે જ તેઓ આજે મતદાન આપવા ગયા હતા તે સમયની તસવીરો જોઈએ તો આપણને લાગે કે આ કથિત ફોટોમાં ઘણી બધી તથ્યતા હોઈ શકે જો તપાસ કરવામાં આવે તો. બીજી તરફ સમાચાર મળી રહ્યા છે વેરાવળમાં કે વેરાવળના મતદાન મથકમાં અજાણ્યો શખ્સ કે જે પોતાના મોબાઈલમાં અંદર જઈને બેલેટ વોટિંગ કરી રહ્યો હતો એ દરમિયાન પોતાનો વિડીયો બનાવી વાયરલ કરે છે, તેને લઈ તેની અટકાયત થઈ છે. તો સુરેન્દ્રનગર ભારતીય જનતા પાર્ટીના જિલ્લા અધ્યક્ષ હિતેન્દ્રસિંહ વિરુદ્ધ કાર્યવાહી કેમ નહીં, તેને લઈને અનેક સવાલો થઈ રહ્યા છે. આ મામલે આમ આદમી પાર્ટીના રાજુ કરપડાએ કાર્યવાહીની માંગણી કરી છે. Navajivan News એ પણ કલેક્ટરને સવાલ કર્યો કે નિયમ શું કહે છે કે મતદાન મથકની અંદર ફોન લઈ જવો, ત્યાં જઈને ફોટો પાડવો એ યોગ્ય છે કે કેમ? સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કેયુર સંપટનું કહેવું છે કે આ નિયમની વિરુદ્ધ છે, મતદાન મથકની અંદર ફોન લઈ જઈ શકાતો નથી, ફોટો પાડવાની વાત તો દૂર રહી. તો પછી આ ફોટો કે વિડીયો કોણે બનાવ્યો, કઈ રીતે બનાવ્યો, તેની તપાસ કેમ થશે? આ મામલે જિલ્લા કલેક્ટર કેયુર સંપટનું કહેવું છે કે અમને કોઈ ફરિયાદ મળશે, કોઈ ફરિયાદી બનશે તો અમે કાર્યવાહી કરવા તૈયાર છીએ. તો કાર્યવાહી કરવા માટે કલેક્ટર ફરિયાદી મળે ત્યારે તૈયાર છે. ત્યારે આમ આદમી પાર્ટીના Raju karpada વરસી પડ્યા અને તેમણે આક્ષેપ કર્યા છે ભારતીય જનતા પાર્ટીના નેતા પર, ભારતીય જનતા પાર્ટીની સત્તા પર. સાથે જ તેમણે કહ્યું છે કે ચૂંટણી પંચ આ મામલે પોતે સ્વયં સંજ્ઞાન લઈ કાર્યવાહી કરી શકે, પણ જો તેવું નથી કરવામાં આવતું તો અમારી ટીમ દ્વારા ફરિયાદ આપવામાં આવશે. સાંભળો રાજુ કરપડાએ શું કહ્યું.
હાલ એક સુરેન્દ્રનગર જિલ્લા ભાજપના પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણનો એક વિડીયો વાયરલ થયો છે, જેમાં હિતેન્દ્રસિંહ ચૌહાણે ચૂંટણીના નિયમો, આચારસંહિતાનું સરેઆમ ઉલ્લંઘન કર્યું છે. ખરેખર શાસક પક્ષના કોઈ નેતા હોય છે સંગઠનના, એના પર જાણે ચૂંટણીના કોઈ નિયમો લાગુ ન પડતા હોય એ રીતે ખરેખર પોતે જ ચૂંટણી અધિકારી હોય, પોતે જ નિયમો બનાવતા હોય, પોતાને કોઈ નિયમો લાગુ ન પડતા હોય, પોતાના પર કોઈ કાયદો લાગુ ન પડતા હોય એ રીતે સરેઆમ ચૂંટણીના નિયમોનું ઉલ્લંઘન કર્યું છે, ચીથરે ચીથરા ઉડાડ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ પ્રમુખે પોતે વોટ આપવા જાય છે એનો વિડીયો વાયરલ કર્યો છે, જેમાં પોતે પોતાનું કડું, એમની વીંટી ફોટો અને વિડીયોમાં બંને જગ્યાએ દેખાય છે. મહત્વની વાત એ છે કે લાજવાના બદલે પોતે પોતાના સોશિયલ આઈડી પર આ વિડીયો ચડાવરાવી અને ખરેખર સુરેન્દ્રનગરની જનતાને એક ગુમરાહ કરવાના પ્રયત્ન કરે છે, ભાજપ તરફી મતદાન કરાવવાના પ્રયત્ન કરે છે. આ સમયે ખરેખર ચૂંટણી અધિકારીએ કાર્યવાહી કરવાની હોય એની બદલે ચૂંટણી અધિકારીઓ કહે છે કે અમને ફરિયાદ મળી નથી. તો જ્યારે વિડીયો વાયરલ થતો હોય છે, નિયમો અનુસાર ચૂંટણી અધિકારી પોતે ફરિયાદી બની શકે. આ કેસમાં શા માટે નથી બનતા? કારણ કે ભાજપના જિલ્લા પ્રમુખ છે, સંગઠનના જિલ્લા પ્રમુખ છે. તો આવા સમયે ચૂંટણી અધિકારી નિયમો ફોલો કરી પોતે ફરિયાદી બને અને ભાજપના સુરેન્દ્રનગર જિલ્લા પ્રમુખ સામે ફરિયાદ દાખલ કરે. જો ચૂંટણી અધિકારી ફરિયાદ દાખલ નહીં કરે તો અમારી ટીમ આજે જ બપોર પછી ચૂંટણી અધિકારીને લેખિતમાં રજૂઆત કરવા જશે. આભાર.
તો આજે ચૂંટણીનું મતદાન છે. મતદાન માટે ચારે તરફ રાજકીય પક્ષો દોડાદોડ કરી રહ્યા છે, ત્યારે કેટલીક ફરિયાદો પણ ઉઠવા પામશે અને આ તેમાંની જ એક ફરિયાદ છે. એક તરફ રાવળમાં અટકાયત કરવામાં આવી છે એક યુવાન હાર્દિક ઝાલાની, તેવા સમાચાર સૂત્રો પાસેથી પ્રાપ્ત થઈ રહ્યા છે. બીજી તરફ ભાજપના જ સુરેન્દ્રનગર જિલ્લાના અધ્યક્ષ હિતેન્દ્રસિંહ વિરુદ્ધ કાર્યવાહીની માંગણી થાય છે, કારણ કે તેમણે પણ ઈવીએમ મશીનનો ફોટો પોતે મત આપી રહ્યા હતા તે મુદ્રામાં રાખી અને પોતાના વોટ્સએપ પર શેર કર્યો છે. તો મહત્વની વાત એ છે કે ફોન અંદર પહોંચ્યો કેમ? આ સવાલની હવે તપાસ થાય છે કે કેમ એ તો આગામી સમય બતાવશે. હાલ તો ફરિયાદી પણ તૈયાર છે તેવું આમ આદમી પાર્ટીના નેતા કહી રહ્યા છે. કલેક્ટર ફરિયાદીની રાહ જોઈ રહ્યા છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.